Hello friends, good morning, welcome to our YouTube channel. તો મોર્નિંગ થઈ ગઈ છે, વાગ્યા છે અત્યારે સાડા પાંચ અને હું કરું છું ટિફિન હિરેનનું. તો અહીંયા છે બટેકાનું શાક બનાવ્યું છે અને લોટ બાંધી લીધો છે અને હવે બનાવવાની છે રોટલી. તો જો ફટાફટ આપણે રસોઈ બનાવી લઈએ, ટિફિન ભરી દઈએ, પછી આપણે જે મોર્નિંગનું કામ છે એ બધું કમ્પ્લીટ કરી લઈએ. બાલ મંદિરે જવાનું છે, ઘણું બધું કામ છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Tiffin is done. જો ફ્રેન્ડ્સ, હું બાલ મંદિરેથી આવી ગઈ છું અને કાંઈ ત્યાંનો વિડીયો શૂટ ન કર્યો અને હવે ડાયરેક્ટ ઘરનો વિડીયો શૂટ કરું છું. જસ્ટ આવી જ છું અને મેં કાલે બનાવી હતી લચ્છી ફ્લેવરવાળી. તો જો ત્યાં દીક કેવી છે દીકુ? મસ્તીની, બહુ ભાવી. હા, ઠંડી ઠંડી છે ને. તો જો એને લચ્છી ખવડાવી દઉં, પીવડાવી દઉં સોરી, અને પછી એને સુવડાવી દઉં, પછી હું જમીશ. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે અત્યારે સાંજના પાંચ અને કપડાં બધા સંકે કપડાં સંકેલવાનું કામ. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે અત્યારે સાંજના પાંચ અને હમણાં બે દિવસથી હું સૂઈ જાઉં છું. આજે બી હું અડધી કલાક સૂઈ ગઈ હતી અને હવે જો કામ કરવાનું ચાલુ કર્યું છે. તો હું સંકેલું છું કપડાં, કપડાં સંકેલવાનું કામ ચાલુ છે. દીકુ ટીવી જોવે છે અને હું કચરો કાઢ્યો અને કપડાં સંકેલવા બેઠી છું. આજે હિરેનનો ફોન સ્વિચ ઓફ છે, કેમ કે ખબર નહીં એનો મેસેજ આવ્યો તો ફોન સ્વિચ ઓફ કરું છું. કંઈ કામ હોય તો મેસેજ કરજે, પછી જોઈ લેશે એવું. તો હવે એની હારે કંઈ વાત નથી થઈ. હવે જો અત્યારે વાગ્યા છે સાડા પાંચ થવા આવ્યા, નહીં પોણા છ થવા આવ્યા. તો ફટાફટ કપડાં સંકેલી લઉં, પછી દીકુ નાસ્તો કરે છે ટીવી જોતા જોતા. જો એને કાંઈ બીજું ખાવું હશે તો બનાવી દઈશ અને પછી કરશું રસોઈની તૈયારી. તો ગાઈઝ, આજ તો મેં એમ જ કીધું છે કે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો, બટ હું બપોરે સૂઈ ગઈ હતી એટલે કાંઈ વ્લોગ કન્ટિન્યુ ન કરી શકી, એટલે અત્યારથી કન્ટિન્યુ કરું છું. તો આગળ આગળ હવે રસોઈમાં શું બનાવવાનું થાય એ તો કાંઈ ખ્યાલ નથી, તો જોઈએ શું થાય છે શું નહીં. તો જો ફ્રેન્ડ્સ, દીકુ અત્યારે હમણાં ટીવી જોતા જોતા ઓલા ઘરમાં ગઈ હતી, હવે પાછી આવે છે. આય ક્યાં ગઈ દીકુ? શું જોસ દીકા? એ દીકુડા, અહીંયા આવ, મમ્માને કામ કરાવાલ. આય મમ્માને કામ કરાવ ને. હમણાં મારો દીકો આવશે, જો હમણાં આવશે મારો દીકો. કેવી આયલી આવે છે. હે તાર પપ્પા, તાર પપ્પા હમણાં થોડીક વારમાં આવશે. સીટ જાય છે તાર પપ્પા રોજ. હે કોનો ફોન આવ્યો? હે હં, કોણ રોવે છે? ભાઈ રોવે છે. ભાઈને કેમ રોવે છે ભાઈ? એમની એને શું જોઈ છે એટલે રોવે છે? કુરકુરિયા જોઈ છે. હે એટલે દીદી નથી દેતા તુરતુરિયા? હે શું પૂરા થઈ ગયા? તું લઈ આવી હતી? હે હે ક્યાંથી લઈ આવી છો તું? દુકાનેથી? હે એમ ખાઈ ગયો તું? હે એમ એમ ખાઈ ગયો? કોને તીખું લાગ્યું તું? ભાઈને તીખું લાગ્યું તું? પાણી પીધું પછી? અરે અરે માં, એટલે મોટું બોટલ પાણી પીધું. એમ એમ પીધું. ખટી મોઢામાં પાણી પીધું, એમ પીધું. જો દીકુ છે ને, તું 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 નાનું બાબા તો ત્યાં કેમ મોઢું કરતું તું?
એમ કરતું તું? હા, પછી
પીતું તું ને. મને નાનું બહુ થયું.
હવે ઢગી થઈ, નાનું બાવ હવે ન હોય કરવાનું.
મને તું તું એમ.
શું જોઈએ છે તને
તું તું.
હવે? તું તુડિયા કાંઈ નથી જોતું. તું તું તો નાનું બાવ નથી છો ને? નાનું બાવ તો નાનું બાવ કુરકુરિયા ન ખાય. આમ જો, એ એ ભાઈ ભાઈને દીદી એ માર્યું. હે, શું માર્યું દીદીએ? એ ભાઈનું બેગ છે, ટિફિન છે એ ભાઈનું. દઈ આવજા ભાઈને, દઈ આવ ટિફિન. કાવ્ય ભાઈને ટિફિન દઈ આવજા. હા, ઓલા ઘરમાં છે ને ભાઈ, હા દઈ આવજા. જો બા લઈ જાય બાબા. હા, તો જો દીકુને મમ્મી અત્યારે લઈ ગયા છે આમાં પાડોશમાં. હવે પાડોશીને ઘરે ને જો દીકુએ મને અહીંયા વિખોડિયો ભર્યો. એ હું આમ ફરવા ગઈ ને તો એને મને આમ કરી દીધું, એને જો લાગી ગઈ. અને મને જે ઇન્ફેક્શન થયું છે હજી નાક મટ્યું છે, રેડ રેડ લાગે. એના હિસાબે મારા થ્રેડિંગ એ નથી થતું, કેમ કે જો અહીંયા બધે એવું જ છે. એટલે જો હું થ્રેડિંગ કરાવું તો પછી બધું દુખે, એટલા માટે આઈબ્રો નથી કરાવેલો. હા, એ દીકુ તાર પાણી પીવું છે? હા, તો રમવા ગઈ દીકુ અત્યારે ને હું કપડાં સંકેલવાના છે એ સંકેલી લઉં. એ આવે ત્યાં બે ત્રણ જોડી સંકેલેલા હતા, એને વીખી નાખ્યા, તો પાછા સંકેલી લઉં, પછી મળીએ. ફ્રેન્ડ્સ, કાંઈ શાકભાજી બનાવવાની ઈચ્છા નહોતી કાંઈ. મેં કીધું શું બનાવું શું બનાવું શું બનાવું, પછી છેલ્લે કાંઈ ન સૂઝ્યું ને તો ડુંગળીનું ખારિયું કરવાનું નક્કી કર્યું છે. મેં કીધું એને રોટલા, ડુંગળીને ખારિયું, રોટલા ને ખીચડી કરી નાખું. તો જો દીકુ આવી છે, એને સંતરું ખાવું છે, જો તો એને ફોલી દઉં. ટીટોડો રમસ એમ. હમ રાસ રમ, રાસ રમવામાં હળી ન કાઢવાની હોય કઈ. દીકુ રાસ રમ બચોડી, એ કેમ રમવાના કરતા તાલી પાડીને રાસ રમતા? એમ ન હોય, એમ ન હોય. તો શું ખાતો હતો? તો શું ખાતો હતો? ત્યાં બતાવ શું ખાસ?
નથી દેખાતો, અહીંયા આવીને બતાવ. એ શું છે? છટિયું, સંતરું. શું કહેવાય? એ હોઠ નો ઉડાડે. તને બહુ ભાવે એ. એક તારું ને એક બીજા કોનું રાખવું છે? ભાઈનું. ભાઈનું ગમે એ એક રાખી દે. હા, એમાં રાખી દે ભાઈનું. હે હા, સંતાઈને મૂકી દે. ભાઈ આવે ને એટલે ભાઈને કહેજે પચાસ. શું કહીશ ભાઈને? સરપ્રાઈઝ. હા હા, કે આખું બંધ કે. વાવ, હાલ પાછું કર, પાછું સરપ્રાઈઝ કર. પેલા એમ કહેવાનું આખું બંધ એમ. હાલ હું તને સરપ્રાઈઝ કરું. આખું બંધ, સરપ્રાઈઝ. એ એમ કરવાનું. હવે મમ્માને એમ કર, મમ્મા આખું બંધ કરે પછી એમ કહેવાનું સરપ્રાઈઝ. હાલ હું આખું બંધ કરું છું, હાલ મને સરપ્રાઈઝ કર કર. એ thank you. લઈ લે હાલ. હાલો હવે મારે જો શાક સુધારું છે, હમણાં તારા પપ્પા આવી જશે. એક તારું એક ભાઈનું. આમ જો હું રસોઈ બના, આમ જો હું આ આમ જો હું હું રસોઈ બનાવું છું, તાર પપ્પા આવી જશે ફટાફટ. એ ભાઈનું છે, કઉ ભાઈનું. હમ હાલો હું છે ને જો ફટાફટ શાક સુધાર નાખું, હમણાં તાર પપ્પા આવી જશે. ઓકે, ક્યારની તો હું શાક સુધારું છું, પણ થોડી થોડી વાર દીકુ આવીને એમ કે હાલને મમ્મા આપણે રાસ રમીએ, હાલને મમ્મા આપણે ટીટોળો કરી, એટલે એમાં રહી જતું હતું. તો જો ફટાફટ શાક સુધાર નાખું, હિરેન આવી જશે, લેટ થઈ જશે. શાક બને છે બતાવો. તો આ બધા મસાલા નાખ્યા છે, પણ બધું હલાવવાનું હજી બાકી છે. મેં કીધું એક ટેક લઈ લઉં પછી કરું. તો જો બની જાય, બધું કમ્પ્લીટ થઈ જાય પછી બતાવું તમને આપણું શાક કેવું લાગે છે. તો જો આપણું શાક છે એ બે મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે. બધા મસાલા છે એકદમ મિક્સ થઈ ગયા એટલે રેડી. જો ફ્રેન્ડ્સ, જમવાનું રેડી થઈ ગયું છે અને હિરેન હવે આવી ગયા છે. વાગ્યા છે અત્યારે પોણા નવ અને હિરેન આવી ગયા. કપડાં એને ચેન્જ કર્યા અને હાથ પગ મોઢું ધોઈ લીધું અને બનાવ્યું છે ડુંગળીને ખાર્યું, રોટલા, દૂધ અને ખીચડી. અને એ જો દીકુ જમે છે, અડધું પડતું જમાઈ ગયું કા દીકા? જો એને દૂધ ખીચડી ખાઈ લીધા છે. થોડું ઘણું જમવાનું એને બાકી છે, હું જમાડી દઉં. પછી આપણે બેટ દડે રમવું છે ને દીકુ? બેટ બોલ રમવો છે ને?
હમ તો ચલો, પછી દીકુને રમવાનો છે બેટ બોલ, એને રમાડીશ થોડીક વાર.